બા હેડ હેડ થાકી ગયો.
હા બેટા, તે બેટા થાકો લાગે ને તને શું કરશે?
સાધને મળતું નહીં
આ તો રોડ એવા છે, વરસાદ ના કરે સાધનો નહીં આવતો એ તો.
તાન. અને શું કરું છું મારા દાદા?
એ દાદા બેઠા, તારા દાદા બેઠા છે.
હા હા,
આમાં આવી ગયું બેટા, તો ઘર તો આવી ગયું છે દાદાને.
આઈ ગયો.
હો
હા, આઈ ગયું ઘર લ્યો.
હા એ જો તમારા દાદા હે તો કેવું હશે? તું ખાલી છે દહીંનું કરો બેઠા બેઠા દાદા.
હા, એ ઓ દાદા.
આવો ભાઈ, આવો.
બેટા હવે આવી ગયું છે.
હા હા દાદા, ઓ હા હા, મજામાં ને?
આવો આવો બેટા, શું છે? હો, શું ચાલે છે? હો, મજામાં.
હું
હાજા છો ને?
હો, હાજા બધા બેઠા છે, એવું કરે. બેહો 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 બેહો.
તાન હા, બે બે હો મસા બે.
હું લેવા જઈ હતી તે મુન્ના કીધું સાધન મળતા નહીં, લઈ આવી જઈ.
હા, તે
આ લઈને આવી.
દાદા શું કરો છો તાને?
કોઈ નહીં ભાઈ, બેઠા છે, એવું કરીએ કયો.
હા, કાચી તમે?
દહીણું કરતા બેટા.
હા, અને કામકાજમાં શું સારું છે કે?
ઓ બધી વાત હારું.
ઠીક ઠીક ભાઈ, આ કરીએ છીએ, થાય એવું કરીએ.
હા દાદા, એવું જ હોય તાના. આ તો અમુક તાન એ તો એવું હોય દાદા.
તાના તારું કરીએ, તારા હવે તો ભાઈ થાકી ગયા.
હવે દાદાને પગ ત્યાં સુધી હેડે કે બેટા?
તાન
તાન શું કરીએ
તાન
તારા દાદા એ હાલ તો બે જણ ધંધે જ હોય છે, તો શું
તાન
ભાઈ, ધંધો ધંધો તો કરવો પડે.
કરવાનું કહો?
તાર કોણ અત્યારે કોણ ખવડાવે આપણો?
હા,
કોઈ ના ખવડાવે દાદા અત્યારે.
તાના
છોકરા એ છોકરા આ શું જ્યાં બે ભાઈ તાન?
ભણવા.
એ એક ભાઈ નોકરી ગયો છે અને એક ભાઈ ઓમ ખેતર બાજુ ગયો છે.
હા,
શું કરીએ તાન કયો
આમ હેડાય ના તો હું કા કોમ કરું પણ છોકરા કરશી, તમારે કશું નહીં કરવાનું.
ભાઈ? છોકરા અત્યારે ભાઈ, છોકરા કોઈ અત્યારે છોકરા કોઈ કરતા નહીં, કોઈ કીધું કરતા નહીં,
કરવાનું બે છોકરા છે તો બેઠા બેઠા ખવડાવશી.
કોઈ ખવડાવવાના બેટા, કોણ ખવડાવવા અત્યારે તો તાને?
તાન તાન
વળી કાઢી હતી નહીં બા, અત્યારે ચપટી દોણાય કોઈ નહીં હાલતું બા.
અત્યારે જમાના ખવડાવે.
કયો
તાન કાશી એ તો જમાના પ્રમાણે એવું જ હોય.
હશી આપણા અત્યારે
હા, આ તો તાનું ઘડી પડી રહે, શું કરીએ તાને?
તાન
અત્યારે આપણા ઘરમાં હશી તો ખાસી, નકર કોઈને વિશ્વાસ ના કરાય અત્યારે એવું છે.
તાન તાન
તમારે કેવું છે બોલ?
અત્યારે કોઈ કોઈનું કોઈ નહીં.
અમાર તો હાલ દાદા, માર તો હારું છે.
હા,
હવ ખેતી કરીએ છીએ.
તબિયત પાણી જમીન બધા કરે છે બધો.
એ જમાઈ ઘેર છે. હું બાને ફોન કર્યો તો હું કીધું મને માને કીધું મને લેવા આવજો. હોમ તે હોમ લેવા આવ્યો તો બાપડો તે બસ સ્ટેન્ડ થી સાધન ના મળ્યું તો હેડીને આવ્યો માન બે.
હા, તો બાઈક ગોડો ના કહેવાય તમારે તો, કે ફોન કર્યો તો ભાઈ ને મોકલો બાઈક લઈને તો લઈ જતો.
તાન
પણ બટા અમુક તમને હેરાન કરવા એટલે હું તમને કહેવાય નહીં રહી.
તાન
કીધું ના હું જઉં તાન.
આપડે ઘરમાં ગાડીઓ બબે ગાડીઓ છે,
આમાં મને કે બા ચો જતા.
તાન
બાઈકો છે, શું કામ ના છે, દેખવા મેલવાની છે.
પણ દાદા હું કીધું તાને આ બાને કીધું આવજો તમે, તે બા તો કહેવાય નારાયણ રોડ ઉપર ઉભો રહે તેથી બારે બાર આવ્યો.
હા,
હું તો પેલા ચમનભાઈ ઘેર બેઠી હતી, જતી રહી.
તાન
પછી ફોન આવ્યો તો તે
ના
તમે ગોડા કહેવા કે કહેવા ના આયા ઘેર, ના કહેવાય કોઈને.
હા તો દાદા હું બેહો, હું રોધું.
ના ના બે હો બેટા, રોધો છે તો રોધો જ આપણ.
ના ના નહીં નહીં ના ના નહીં રોધું, હું રોધું છું રાધે.
બે હવે બેટા, ચા પાણી કરો, હેડો કોક મિલજો.
તાન અરે હું કરું તો તાર બેહો, આજ તો શાંતિથી બેહો, હું રોધું તમને ખવડાવું. આજ તમારે આરામ કરવાનો.
આજ તો તારા એના આટલા રોટલા ખાવ દા તારા તમારે કાયમ
તાન હો બેહો.
હા, બે હો
હાર હેડો.
નોન પરથી તો નોન પરથી વાલી હે તમને રોડી.
ભાઈ. તો મારે તો દીકરી વાલી છે ભાઈ.
આપણે તો દીકરી છે એટલે આપણી છોડી જ છે.
મારે
જો ચેવો સોડીએ જીવ બારે કયો
ભાઈ તારે સોડીઓ જીવ બાળે, તારે વહુ છોકરા કોઈ જીવ ના બાળે.
તો નહીં કે છોકરાને સોડી છે.
તાન તાન સોડીઓ તો ભાઈ આપડે તો સોડીઓ આ તો
આમાં તો છોકરા
હા
દુઃખ સુખ સોડીઓ કોમમાં આવે.
તો હમણાં હો રહેતી બે રાખો બે દાડા એનો.
ના ના સો રહેતી રહેવા દે આપડે તો.
હો એને કેવું એને કોમ કરવાનું હોય, કોમ કરતો કોમ કરવા જતી રહેજો
રાખવી છે.
તાન આ તો સોડી છે તો એ કોમ જ છે ને એક જણો હેતર બાજુ જ્યાં છે તમારે
તાર ન પેલા બે ભાઈ છે જ્યાંસી તેમાં ટેમ સાથે ઘેર આવક નહીં આવે.
આવશે ને હવે તારા ટાઈમ થઈ ગયો છે.
આખો દાડો ખેતરમાં જઈ પાવડા ગઈ ગઈ ને હાથે જેવા થઈ ગયા જો. આજે બધા ફોડા પડી ગયા યાર હાથમાં.
હું અરે નોકરી હું હાલ દે ના બોલ.
કંટાળી ગયા છીએ યાર, આખો દાડો મજૂરી કરી કરીને પેટમાં દુખાવો થઈ ગયો ગજબ.
પેલો એ તો ભૂલી ગયો કે કારખાના મિલ દે.
હા,
કાલ વરસાદ આવતો હતો ને હમણાં તે પછી.
ઓહો. અરે આખો દાડો મગજ પકડાઈ જાય, પાવડા પકડી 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 પકડીને શું થાય યાર કે.
હા, સાચી વાત બે હજી.
તાણ હવે
હા, તો મેં તો આવી ગયો.
અરે પુનાવો.
હા હા ભાઈ મજામાં?
હવ હવ મજામાં.
હા લે ફોન બોન પીઓ. ચેતન ગયા તા?
મોટી છે મોરને પગે પગાય
હા, ખેતરમાં જતો ને ભાઈ, નોકરી જતો.
હું ઘરમાં આવું.
હા
હા ગોડો છે, મોટી છે, મોટી ના પગે ના પડાય.
અરે સાલા એ તો ભાઈ તે વાવ.
તાન બુદ્ધિ થઈ તા બોન તો.
સમજાવન થયા ને આવડા છોકરા થયા ને તા ત્યાં સુધી બુદ્ધિ નહીં હોય. આ બોરી બોરી આલો બુંદા
એ તો
ચોકર બુદ્ધિ છે હેડો.
લે દાદા
ના
આખો દાડો કંટાળીને આવે છે, ખેતરમાં જતો.
ખેતરમાં હું કામ કરીને આયા ભાઈ? આ હું કરે મુક જવા દે મને તો શારદારા હમણાંથી તો જઈ નથી આવી નથી તે.
હા, હારું આવ્યો તો.
તા નાખી દા બધો દાદો ને હું કરું છું કાશી કાકો
રાખડીઓ લઈને આવી હતી તોય અત્યારે ઊભી નથી રહી વાર.
તાન.
અમારા હાલત બાજરી વાવી છે ને એટલે પોણી વાળવા જતો.
હા
તે પેલા ભૂંડ ભૂંડ જોયા તા કે પછી એમની?
બધું જોઈને આવ્યો છું બા.
કોઈ પાખડ ઝેડા નાખ્યા તા બા?
હા અને તમે શું જતા હવારો નોકરી જાઓ?
હું નોકરી જઈને આવ્યો તે શેઠને કીધું તો કાલ આજે ત્રણ
હા
પૈસા પૈસા લાયક નહીં
ચાર તારીખે પગાર થાય.
ચાર તારીખ તો બુન આવ્યા છે તો અમુક પૈસા પૈસા નું કરશો?
હાલમાં પાછો હાથમાં વાલવો ના પડે
એમાં હાલવા તો પડે જ કે છોડીને ના હાલવા
તાન
તા.
પડે?
એટલે બાપરે સોડી આવી
તમે બુદ્ધિ
તાણ
તમારે સોડી કેટલા દાડે આવી છે તા.
તમે બુદ્ધિ પોકતી જ નહીં.
બાર મહિના તહેવાર આવે, છોડીને હાથમાં હાલવું ના પડે કોઈ?
એ તો બરોબર.
રક્ષાબંધને કશું લેવા નહીં રહી.
રક્ષાબંધન ઉપર કોઈ ના લઈ આલી બુન તમે.
એ તો હજાર રૂપિયા ને ખાલો લઈ આલો.
દાદા મારા પૈસા શું કરવા છે? મારા ભાઈ મારા કુટુંબ બધું હાજુ હોય પૈસા જ હોય.
તું બાઇક લઈને ભાઈ બેંકમાં જા ને પૈસા કાઢતો હોય બેંકમાંથી જા અને બુનના હાલો
તાન
હવે જવું પડશે.
ને બધું લેતા હો.
અમે બે ભાઈ જઈએ કે એકલો જવું?
તું એકલો જાય એનું કોઈ કોમ નહીં, એ થાકીને આવે નોકરી ગયો છે તું.
હા તો તમે જવું, પૈસા
હવે જો
ઓય થાક્યો છે આખો દારો.
કાઢતો અને પછી બુનના લઈને હાલ લઉં.
હટ આવજો.
તને જબર જોર આવે છે, વધારે હંગાત કરાવવા છે તે. એકલો જા, એ નહીં આવે, થાક્યો છે ને. તારા શેતીનું જ કરવાનું, તું ભણ્યો નહીં તે.
ચંપાબા જોર નહીં આવતો, આખો દાડો કંટાળી ગયો છું ખેતરમાં જઈ જઈને, પગમાં દુખાવો થઈ ગયો છે મને.
તે કંટાળ્યો છે તે? ના ના
હેડો તો કોઈ વાઢ્યું નહીં તમે હેડો.
ભણવાનું જોર આવે છે આખો દારો,
વાઢ નહીં, બધા આખો દાડો આખો નમી નમીને પાવડા આવવું પડી છે.
તે તો કરવું પડે.
અત્યારે તમે પાવડા પર અમે આખી જિંદગી ગઈ પણ અમારે ગહોળા નહીં દ્યા હોય
તાર
તમે હેડા દાદો ઘેરા થયા
ગોણા તે
હા
તમારું કામ કરતા જોર આવે છે
હવે તમે મોટા થયા
અમને
તો હેડા
તો કોમ
કોઈ જોર નહીં આવતો, આખો દાડો ખેતરમાં કોમ જ કરીએ છીએ.
મોટિયાર તાન છોકરાઓ કા મોટા કર્યા છે કામ કરવા હેડા દાદા વખોતી પડવાનું.
ના ભણવાનું કીધું તો ભણતે જોર આવ્યું.
તાન
નવા તો શેતીનું કરવાનું, તારે જ કરવાનું છે શેતીનું. હા ખા દાદા ક્યાં સુધી કરશે? દાદા નો શરીર હવે તો દાદા ખાલી ભગવાન નું તારા
થા કે હવે હેડાતું નહીં એવું કરીએ તાર.
દાદા તમારે કશું નહીં કરવાનું.
બા, હું ઘરમાં જઈને ખાઈ આવું. હા,
એ તો
હા
એ હારું બેટા.
છોકરા કરશે.
ખાઈ આવો, બુને બનાવી તો ઘરમાં જઈને ખાઈ આવો.
ઓ રોજી જો
બરી ના જાય.
બેંકમાં જાય તો કેટલી વાર મારે હેડવું છે આમ.
સી ગબા એ હા એ ભાઈ બરો ચેરી રખડવા જેવો હોય ને.
આ બે ના ના, પણ આપણી એન્ટ્રી પર આવી પડે કે એવું શું કે એ તને
આઈ ગયો લે.
લે આવી ગયું.
પૈસા મળે કે
આયો
કેટલા લાવ્યો લાજે?
એન્ટ્રી એન્ટ્રી આમ પૈસા પૈસા ચાલો.
અરે યાર કંટાળી ગયું, કેવાયસી કરીને કેટલું બધું કર્યું તારા આટલા હાથમાં આવ્યો.
લાજે તને શું ગણતા આવડું છે? તું વળી ભણે તું.
લે હેડો, મારે હેડવું છે. આમ ઘેર જવું કે
પાંચ હજાર રૂપિયા છે.
બેંકમાં પાંચ હજાર રૂપિયા જ આયા હતા.
હું વાત કરું આટલા પાંચ હજાર ના હોય.
એ ચાલીસ હજાર જેવા હે ને,
બેંકમાં પાંચ હજાર રૂપિયા જ આયા હતા ખાલી.
શી ખબર હવે કેટલા, મેં તો ગણે નહીં.
ચાલીસ હજાર જેવા છે,
તે સમ આટલા પૈસા લઈને આવ્યો?
બેંકમાં જે ઉપડે એ આયા.
આ ચાલી છે. અરે ચાલી પકડ લે.
ચાલીસ હજાર.
લે હેડો કાશી, હું તો જઉં હો.
ના ના બે ઉભા રહો ઘણી વાર,
ના ઉભા બેટા.
બે બે આ છોકરા
આમ એ આમ
પૈસા પૈસા લઈ જાઓ બેટા.
પૈસા આલો.
હેડવું મારે એમ.
હા ભાઈ, આ પૈસા આલો બેટા, લઈને જો અને
આ શાંતિ રાખો, ઉભા રહો, ઉભા રહો.
તાન
વાપરજો અને હાલો બાલો હાલો લેજો ને જમીન આવજો તો કોઈ
ના
હાલો છોડીને હાલો.
ધંધો બંધો કરજો.
ઓભર, આ પૈસા આપણા જમીનના મળ્યા છે ને તે દાદા આપે છે ને, તે લઈને બેંકમાં બધા મિલ દેજે, તો ભવિષ્યમાં
લા લે.
હવ તારો કોમમાં આવશે
કોમ આવો.
હોવા.
તારો,
હમ.
લે બા.
હાલો છોડીને હાલો.
તારા નોમી બટા મિલ દેજે.
લઈ લો.
આટલા બધા શું કરવા દાદા મારા?
ના ના વાપરજો તે લઈ
હોવા, રાખો રાખો.
તાન
જાઓ બેંકમાં મેલજો વાપરવા તારો.
અરે આ જો તો તારા કિસ્મત, અરે કિસ્મત ના
લે માં માં લે આટલા
સા સા
ના આલો માલો, હું
રાખ.
સા સા રાખો રાખો, તમે રાખો.
આલું છું. આયા છે હું આપે હું.
માને આલુ થોડા.
ના ના એ તો હાલ જ માના
ના ના નહીં
ના ના રાખો રાખો.
હાલ જ રાખો, તમારે જોડે રાખો.
હાલવા, તું તું લઈ જા કે પણ
રાખો.
પણ અમે મારે આટલા બધા શું કરવા છે?
એ કે હાલ દે બુન્ના તારા જોડે છે, બાના
તું લઈ જા ને, કોમ ધંધો કરજે,
પણ
હાલજે.
બનાવીને આલજે.
તાર બનેવી ઘણાએ કમોય છે.
બટા મારા આટલા બધા શું કરો?
હો કમાતા તો ઘરમાં આટલો કોક તારું કોમ લાગે
બુંડા આલો ને, આટલા બધા બટા શું કરો મારા?
તાન
ના ના ખમા.
આપણે, તું લઈ જા ને.
આ હેડો.
રાખો.
હાલો રાખો રાખો. અને હાચીને
હા બોલો,
હા માં, હા દાદા આવજો
જાજો હો બેટા. હા હા, સાચીને જાજો હો.
આવજો બેટા હો.
હો.
એ હા.
ભરો ભરો ભાડું.
હા બટા, ને ભાઈ મિલી આવજે, આવજો બેટા.
અલે ભાડું આલ્યું.
બારું હાલો, એ બુન્ના બારું હાલો,
ભાડું આલો છોડીને, ભાડું આલો.
આ ભાડું
આ પૈસા શું પણ
સોરા તો ભાડું લઈ લો.
આ ભાડું આલ્યું.
બારું હાલો લે,
ભાડું
આ કેટલા પૈસા બધા મારા શું કરવા છે?
ભાડું આલ્યું આ તો ખાલી.
ના ના, બહુ ત્રણસો રૂપિયા ખાવાનું લેવા ભણ્યા
બારું હાલો તે તારા રાખજો. ત્યાં તો
તાણ
માટે.
તારે આ કેટલા માર ભાઈઓ પૈસા આલ્યા.
મેં આ બેગમાં મેકી દેજો.
તાન હાર આવજો હો
એ
એ હા
કાશી દાદા, આવજો.
હા, આવજો હો.
એ
હા હા
એ માં
આવજો બોન,
ભરો ભરો જી ભરો જી.
આવજો.
આ બોન આવજો.
માં લાવજો હોળી પે.
હા ભાઈ આવજો.
આ આ ભોણે બિસ્કુટ ખવડાવું.
અરે ભણ્યો તો
હવે
આ લે ને.
ભણ્યો
હાલો, લઈ લે લઈ લે, ભોણિયા માટે લઈ જાજો, નાસ્તો લઈ જાજો.
તારે. પણ આ કેટલા બધા પૈસા મારા શું
હા એ તો
સોરા તા લઈ લો લઈ જાઓ.
કરવાના?
વાપરજો તે તાર મેલજો બેંકમાં તો તાર મજરા આવશે
તાન હાર
હા
તમારો.
હાર આવજો હો દાદા, માં
હા
હારે બોન.
એ હાર બેટા.
આવજો અને ભાઈ આવજો હો.
હા.
હા બોન.
હાર હાર કાશી આવજો.
પોકતા ફોન કરજો બા હો.
હો ને
હાર હો.
હા, ફોન કરજો.
અરે હાથ આવજો શરીર બારી.
પાણી પાણી પીતા.
એ હા, એ હા.
હા હા,
ઓવા અરે આ દાદા કોમ ના કરાવતા પાછા.
હા, જા
હા હા.
ના ના નહીં કરાઈએ કો.
બુનને મેલ્યા છે બેટા.
જા બેટા, બે બુંડા બુંડા મિલી આવજે
જા બુનને મેલ્યા,
જો મેલતા હો ભાઈ, બે ભાઈ જઈ
ભાઈ.
બાયક પર જઈને મેલ્યા.
બાઈક પર મેલતા હો.